વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ગયા વખતની જ્ઞાન સભાની અંદર આપણે શરણાગતિના છ લક્ષણ આનુકૂલ્યશ્ચ સંકલ્પ પ્રાતિકૂલ્યશ્ચ વર્જનમ રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો ગોપ્તૃત્વવર્ણમ તથા આત્મનિક્ષેપ કાર્પણ્યે ષડવિધા શરણાગતિ. આ છ પ્રકારની જે શરણાગતિ છે એની અંદર આનુકૂલ્યસ્ય સંકલ્પ અને પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ આ બેની આપણે વાત કરી ગયા હતા. ગયા વખતની જ્ઞાનસભાની અંદર પ્રાતિકૂલ્યસ્ય વર્જનમ એટલે કે ભગવાનની આજ્ઞાની વિરુદ્ધ ક્યારેય પણ વર્તવું નહીં, આ જે શરણાગતિનું દ્વિતીય લક્ષણ જે છે તેને આપણે પૂર્ણ કરેલું હતું. હવે આજે આપણે તૃતીય લક્ષણ જે શરણાગતિનું કહેવામાં આવે છે રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો, આ જે લક્ષણ જે છે તેનો વિચાર કરીએ. રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો એટલે શું? કે ભગવાન મારું રક્ષણ કરશે જ એવો વિશ્વાસ રાખવો, એને કહેવામાં આવે છે રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસ. મારા પાપ અપાર છે અને જે અભિષ્ટ પુરુષાર્થ છે તે તો બહુ ગુરુ છે એમ વિચારીને મારું રક્ષણ આ કેમ કરશે એવો સંશય બધાને જ થાય ભક્તો. જો આવો સંશય થાય તો સ્વીકારેલા સિદ્ધોપાય થકી ભ્રષ્ટ થાય. અર્થાત કે મારા પાપો તો અનંત છે અને અભિષ્ટ પુરુષાર્થ એટલે કે ભગવત પ્રાપ્તિ જે છે એ તો પરમ પુરુષાર્થ છે, તો મારા જેવા પાપીને એ ભગવત પુરુષાર્થ જે ચતુષ્ટ પુરુષાર્થ કહેવામાં આવે છે, ભગવત પ્રાપ્તિરૂપ ચતુષ્ટ પુરુષાર્થ જે છે એ કેવી રીતના સિદ્ધ થાય? આવો જો સંશય થાય ને તો શરણાગતિનું ત્રીજું લક્ષણ જે છે એ ક્યારેય પણ સિદ્ધ થાય નહીં. કારણ કે શરણાગતિની અંદર તૃતીય લક્ષણ જે છે રક્ષિષ્યતિ ઇતિ વિશ્વાસો, આ લક્ષણ જે છે એ સૌથી મહત્વનું લક્ષણ છે ભક્તો. કે જે શરણાગત હોય એણે ભગવાનનો વિશ્વાસ રાખવો જરૂરી છે. જો વિશ્વાસ ન રાખે તો શરણાગતિથી એ ભ્રષ્ટ થઈ જાય ભક્તો. માટે તમે ગમે એટલા પાપી હોવ, પરંતુ તમને ભગવાનનો વિશ્વાસ હોય કે પરમાત્મા જે છે એ મારા પર અવશ્ય કૃપા કરશે અને મને આ દારૂણ સંસારમાંથી મુક્ત કરશે, જો એવો વિશ્વાસ હોય તો પરબ્રહ્મ પરમાત્મા જે છે એ અવશ્ય તમને આ સંસારમાંથી તારી નાખશે. શરણાગતિના બધા જ લક્ષણોની અંદર આ વિશ્વાસ જે છે ને એ કેળવવો બહુ કઠિન છે ભક્તો. ભલભલા વ્યક્તિઓ જે છે એ લોકોની સામું જ્યારે વિપરીત સમય આવીને ઊભો રહે છે ત્યારે એ લોકોનો પણ વિશ્વાસ જે છે એ ભગવાનમાંથી ડગી જાય છે ભક્તો. માટે છ અંગો જે છે એ છ અંગોમાંથી જો કોઈને સર્વોત્તમ અંગ કહેવું હોય તો મારી દ્રષ્ટિએ હું એને વિશ્વાસ જ કહેવું છું કે પરબ્રહ્મ પરમાત્માનો વિશ્વાસ રાખવો કે એ મને તારશે જ, મારા અપરાધોની સામું એ ક્યારેય પણ દ્રષ્ટિ રાખશે નહીં. તો એવા ભક્તના વિશ્વાસની સામે ભગવાન પણ જે છે એ ઝૂકી જાય છે અને એવા ભક્તોનું કલ્યાણ કરવા માટે શીઘ્ર તત્પર થઈ જાય છે ભક્તો. માટે ક્યારેય પણ મનની અંદર ભગવાનના વિશ્વાસ વિશે સંશય કરવો નહીં. અન્યથા જો સંશય કરવામાં આવે તો શરણાગતિ જે સીધો ઉપાય છે તેના પરથી આપણે ભ્રષ્ટ થઈ જઈશું. સંશય તો ભગવાનના સામર્થ્યમાં કે કૃપામાં ન્યૂનતા બુદ્ધિથી થાય છે. તે થાય તો તેની ઉપર ભગવાનનો અનુગ્રહ ન થાય એટલો ભાવાર્થ છે. કહેવાનું તાત્પર્ય એ છે કે ભગવાનની સામર્થ્યની અંદર અને એમની કૃપાની અંદર જો આપણે ન્યૂન બુદ્ધિ આવી ગઈ તો પછી યાદ રાખજો ભક્તો, તો એવા એ ભક્તની ઉપર ભગવાનની કૃપા ક્યારેય પણ થતી નથી. ભગવાનની કૃપા જે છે એ હંમેશા વિશ્વાસુ ભક્તની ઉપર જ થાય છે, બીજા કોઈની ઉપર થતી નથી ભક્તો. મધ્યના અઢારમા વચનામૃતની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે જેને પરમેશ્વરની ભક્તિ નહીં અને ભગવાન સર્વના સ્વામી છે, ભક્તવત્સલ છે, પતિત પાવન છે, અધમ ઉદ્ધારણ છે, એવો પણ ભગવાનની કોરનો જેના હૈયામાં વિશ્વાસ નથી, તો એવા એ ભક્તોનું કલ્યાણ થવાની અંદર બહુ સંશય રહી જાય છે. એટલે માટે પ્રપત્તિના અંગની અંદર, અર્થાત કે શરણાગતિના છ અંગની અંદર મહાવિશ્વાસ કેળવવો અત્યંત જરૂરી છે ભક્તો. આવો મહાવિશ્વાસ જે છે એ સુરતના હરિભક્ત એક હતા, એને હતો. સુરતના એક હરિભગત છે જેનું આખ્યાન ભક્ત ચિંતામણીની અંદર આવે છે. આ ભક્ત જે હતા ને, એ ભક્તોનું કાર્ય શું કે બે ભક્તોને લડાવે, અર્થાત કે બે જણાને લડાવે, ચાહે એ પ્રાકૃત હોય કે ચાહે ભગવાનના ભક્તો હોય, એ બંનેને લડાવે અને પછી એ બંનેનું સમાધાન કરાવે અને સમાધાન કરાવીને પછી એ લોકો પાસેથી પૈસા પડાવે. આ પ્રમાણેનું એનું કાર્ય હતું. હવે એને લઈને એ સુરતની પ્રજાની અંદર બહુ અપયસકારી થયા હતા. બધા એને કહેતા હતા કે તું સ્વામિનારાયણનો ભક્ત છે, આવું કાર્ય કરે છે, તારે તો કોટી કલ્પ વર્ષ લગીન નરકની અંદર સબળવું પડશે. ત્યારે એ ભક્ત કહેતા હતા કે મારા સ્વામીએ મને કહ્યું છે કે અંતકાળે હું મારા જે આશ્રિત છે એને લેવા માટે આવીશ, તો એ ભગવાન જે છે એ મને અવશ્ય લેવા માટે આવશે, એવો એ વિશ્વાસ ધરાવતા હતા. એ ભક્તનું નામ હતું ભગા ભગત.
પહેલેથી લઈને અંત લગીન એનું આ જ કાર્ય, બે જણાને લડાવે અને પછી એનું સમાધાન કરાવે અને એના દ્વારા જે આજીવિકા પ્રાપ્ત થાય એનાથી પોતાનો નિર્વાહ ચલવે. પેલા લોકો બધા જ કંટાળી ગયા હતા ને બધા કહે કે ભગા, તારે તો કેટલાય વર્ષો સુધી નરકની યાતના ભોગવવી પડશે. ને ભગા ભગત જે હતા એ એને આ જ પ્રમાણે ઉત્તર આપતા હતા કે મારા સ્વામીએ મને કહ્યું છે કે હું અંતકાળે મારા આશ્રિતને લેવા માટે આવીશ ને એ જે છે એ જીવાત્માની કરણી જોતા નથી ક્યારે. આટલો વિશ્વાસ. ભક્ત ચિંતામણીની અંદર પણ આ ભગા ભગતનું આખ્યાન જે છે એ નિષ્કુળાનંદ સ્વામીએ લખેલું છે. ઘણા વર્ષો થઈ ગયા. હવે આ ભગા ભગતનો અંતકાળ નજીક આવ્યો ત્યારે કહેવાય છે કે સુરતના દરેક હરિભક્તો જોતા હતા કે ભગવાન સ્વામિનારાયણ હાથી, ગોળા અને સંતોને લઈને આ ભગા ભગતને લેવા માટે આવેલા હતા. કેટલાક કુસંગીઓ હતા ને એ ભગા ભગતને કહેતા હતા કે તારા ભગવાન જ્યારે મને લેવા માટે, એટલે કે તને લેવા માટે જ્યારે આવે ને ત્યારે અમને કહેજે, તો અમે એ ભગવાનનું જે વિમાન જે છે એને પકડી લેશું અને અમે પણ ચડી જશું એની અંદર. ત્યારે ભગા ભગત કહે કે ભલે તમારી જેવી ઈચ્છા. હવે આ તરફ ભગવાન સ્વામિનારાયણ હાથી, ગોળા ઇત્યાદિ બધી વસ્તુ લઈને આ ભગા ભગતને તેડવા માટે આવ્યા અને સુરતના કેટલાય ભગવદ ભક્તોને તથા જે પ્રાકૃત જીવાત્માઓ હતા એ લોકોને પણ ભગવાન સ્વામિનારાયણના દર્શન થયા. ભગા ભગતે પોતાનો દેહ ત્યાગ કર્યો અને પોતે વિમાનની અંદર બેસી ગયા અને બેઠા ત્યારે બધાને કીધું, તમારે આવવું છે કોઈએ? અમે ભગવાનના ધામની અંદર જઈએ છીએ. પરંતુ કોઈ આવવા માટે તૈયાર થયું નહીં અને ભગા ભગત પોતે ભગવાન શ્રી હરિ સાથે ભગવાનના ધામમાં પધાર્યા. કહેવાનું તાત્પર્ય અહીં એવું છે કે ભગા ભગત જે હતા એની કરણી જે છે એ બહુ સામાન્ય હતી. શાસ્ત્રની વિરુદ્ધ જે છે એ કાર્ય કરતા હતા. લોકોને પરસ્પર લડાવીને પછી એનું સમાધાન કરાવી એ લોકો તરફથી જે પણ કંઈક દ્રવ્ય પ્રાપ્ત થાય તેના દ્વારા પોતાની આજીવિકા વૃત્તિ ચલાવતા હતા. શાસ્ત્રોની અંદર આવી જીવિકા વૃત્તિ ચલાવનારાને બહુ જ સામાન્ય તરીકે કહ્યું છે, પરંતુ ભગા ભગતને વિશ્વાસ હતો કે મારા ઈષ્ટદેવ પોતે કહી ચૂકેલા છે કે મારા જનને અંતકાળે જરૂર મારે આવવું. આવું જે કહ્યું છે એનો એ ભગા ભક્તને અતિશય વિશ્વાસ હતો અને એ વિશ્વાસને લઈને ભગવાન સ્વામિનારાયણ જે છે એ ભગા ભગતને લેવા માટે આવ્યા. ભગવાન સ્વામિનારાયણે ભગા ભગતની કરણીની ઉપર ધ્યાન ન આપ્યું, પરંતુ ભગા ભગત જે હતા તેના વિશ્વાસની ઉપર એમણે ધ્યાન આપ્યું કે આને મારી કોરનો વિશ્વાસ છે અને એ વિશ્વાસને લઈને ભગા ભગત જે છે એ આ દારૂણ સંસારનું ઉલ્લંઘન કરીને ભગવત ધામની અંદર ગયા. દરેક સત્સંગીઓએ આ ભગા ભગતનું જે છે એ ચરિત્ર જે છે એ આત્મસાત કરવા જેવું છે. ભલે એની કરણી જે છે એ વિપરીત હતી, પરંતુ એને ભગવાનની કોરનો વિશ્વાસ હતો અને વિશ્વાસને લઈને એ સંસારથી તરી ગયા હતા. માટે હંમેશા એ ભગવાનનો વિશ્વાસ રાખજો ભક્તો. ભગવાનનો વિશ્વાસ છે ને તો મનુષ્ય જે છે એ અવશ્ય તરી જશે. આ સિદ્ધાંત વાત છે ભક્તો. આવું જ એક ચરિત્ર જે છે એ આપણા સંપ્રદાયની અંદર નાજા જોગિયાજીનું જોવા મળે છે. નાજા જોગિયા જે છે એ પોતાના ગામનો ત્યાગ કરીને ભોંયરા ગામની અંદર આવેલા વાજસુ ખાચરના દરબારની અંદર સેવાનું કાર્ય કરતા હતા અને ઘણી વખત વાજસુ ખાચરને ભગવાન સ્વામિનારાયણના પ્રતાપની એ વાત કરતા હતા. હવે આ વાજસુ ખાચર જે છે ને એ અતિશય ક્રૂર પ્રકૃતિનો વ્યક્તિ હતો. એના રાજ્યની અંદર એણે એવો દંડ જાહેર કરેલો હતો કે કોઈ પણ વ્યક્તિ ચોરી કરતા પકડાઈને એની ગુટીઓ જે છે એ ભાંગી નાખવી, આવો એણે દંડ જાહેર કરેલો હતો. હવે આ નાજા જોગિયા જે છે ને એ એને દર વખતે ભગવાન સ્વામિનારાયણના ઐશ્વર્ય પ્રતાપની વાત કરતા હતા.
એટલે આ વાદસુ ખાચર એક તો ક્રૂર પ્રકૃતિનો તામસ હતો, એટલે એણે નાજા જોગિયાને કહ્યું કે તારા ભગવાન સ્વામિનારાયણ એ વાસ્તવની અંદર જો ભગવાન હોય ને, તો જે પ્રમાણે નરસિંહ મહેતાના કાર્ય કરવા માટે, દ્રૌપદીના કાર્ય કરવા માટે ભગવાન પધારેલા હતા, તે જ પ્રમાણે કાલે સવારે અહીં ભોયરા ખા ભોયરા ગામની અંદર એ ઉપસ્થિત થવા જોઈએ. તું એમ કહે છે કે સ્વામિનારાયણ ભગવાન છે ને ભગવાન તો સર્વજ્ઞ છે, સર્વવિત છે, બધું જ જાણે છે અને સર્વવ્યાપક છે. તો એ કાલે જે છે અહીં આ ભોયરા ખા ભોયરા ગામની અંદર હાજર થવા જોઈએ. જો કાલે સવારે તારા ભગવાન જો અહીં ભોયરા ગામની અંદર ન આવ્યા ને, તો તારી બંને ઘૂંટી જે છે એ હું ભંગાવી નાખા. આટલું કહ્યું અને પોતાના સેવકોને આજ્ઞા કરી કે તમે બધા આ નાજા જોગિયાની ઉપર નજર રાખજો. હવે આ તરફ નાજા જોગિયા જે છે એને તો એટલો વિશ્વાસ હતો કે મારા ઈષ્ટદેવ જે છે એ પરમ કૃપાળુ છે, એ અવશ્ય મારી રક્ષા કરવા માટે આવશે જ. એટલો એને વિશ્વાસ હતો. એણે ભગવાનને વિનંતી કરી કે પ્રભુ, આપ ભક્ત વત્સલ છો, શરણાગત વત્સલ છો, માટે તમારું શરણાગત વત્સલ, ભક્ત વત્સલનું જે બિરુદ જે છે એ અત્યારે ચરિતાર્થ કરો પ્રભુ. હવે આ સમય દરમિયાન ભગવાન સ્વામિનારાયણ જે છે ને એ આ ભોયરા ગામથી બહુ દૂર જે છે એ ત્યાં હતા. ઈરાએ વિસનગર હતા. વિસનગર અને આ ભોયરા ગામ વચ્ચે ઘણું અંતર છે. એ જમાનાની અંદર ઘોડા પર બેસીને પણ કોઈક વ્યક્તિ ભોયરા ગામ આવવા માટે નીકળે તો લગભગ બે કે ત્રણ દિવસે ત્યાં પહોંચે. આ બાજુ ભગવાન સ્વામિનારાયણ એ સર્વ અંતર્યામી છે. એમણે નાજા ભક્તની પોકાર જે છે એ સાંભળી લીધી. નાજા ભક્ત જે હતા એ નિશ્ચિંત થઈ ગયા હતા. એ જાણતા હતા, એમને વિશ્વાસ હતો કે મારા ઈષ્ટદેવ જે છે એ અવશ્ય મારી રક્ષા કરવા માટે આવશે. એ તો એકાંતમાં બેસીને શાંતિથી ભગવાનનું ભજન કરવા લાગ્યા. અને આ બાજુ ભગવાન સ્વામિનારાયણ જે છે એને ફિકર થઈ ગઈ. એટલે એવો મૂળજી બ્રહ્મચારીને કહીને સીધા જ વાજસુ ખાચર જે ભોયરા ગામમાં રહેતો હતો ત્યાં જવા માટે ભગવાન પોતે પગપાળા નીકળી પડ્યા. એ જમાનાની અંદર પગપાળા પણ જો આ ભોયરા ગામ પહોંચવામાં આવે ને તો લગભગ ચાર પાંચ દિવસ થઈ જાય એવું હતું. પરંતુ ભગવાન સ્વામિનારાયણ શીઘ્રાતિ શીઘ્ર પ્રાતઃકાળ થાય ને એ પહેલા તો ભોયરા ગામ આવી ગયા. ક્યાં વિસનગર અને ક્યાં ભોયરા ગામ. અતિશય શીઘ્ર ગતિએ ચાલનારો વ્યક્તિ જે હોય ને એ પણ વિસનગરથી ભોયરા ગામ ત્રણ દિવસ પહેલા નહીં પહોંચી શકે, અને ભગવાન સ્વામિનારાયણ એક જ રાતની અંદર ત્યાં પહોંચી ગયા પગપાળા. અને પ્રાતઃકાળ થયું એટલે ભગવાન ત્યાં આવ્યા અને નાજા જોગિયાની પાસે ઉપસ્થિત થયા. નાજા જોગિયા તો એકાંતની અંદર ભગવાનનું ભજન કરતા હતા. આવીને કહ્યું કે નાજા જોગિયા, અમે આવી ગયા છીએ. નાજા જોગિયા ભગવાન શ્રી હરિને લઈને વાજસુ ખાચરની પાસે પધાર્યા અને કહ્યું કે જુઓ અમારા ઈષ્ટદેવ, તમને અમે કહેતા હતા કે અમારા ઈષ્ટદેવ જે છે એ પરબ્રહ્મ પરમાત્મા છે, અને તેની સામું તમે અમને કહેતા હતા કે જે પ્રમાણે દ્રૌપદીની રક્ષા કરવા માટે, ગજેન્દ્રની રક્ષા કરવા માટે અને બીજા કેટલાય ભગવદ ભક્તોની રક્ષા કરવા માટે ભગવાન પધારેલા હતા, તેમ તમારા ભગવાન પણ જો સાક્ષાત ભગવાન હોય તો એ પણ તમારી રક્ષા કરવા માટે પધારે, તો આવી ગયા અમારા ભગવાન, જોઈ લો. પછી ભગવાન સ્વામિનારાયણે એ વાજસુ ખાચરને ધર્મ સંબંધી કેટલીક વાત કરી. ભગવાન સ્વામિનારાયણ એ પણ જાણતા હતા કે વાજસુ ખાચરના રાજ્યની અંદર ચોરી કરનારા વિશે એટલી આકરી સજા એણે નક્કી કરેલી છે. ભગવાન સ્વામિનારાયણે એને સમાધિ કરાવી અને સમાધિની અંદર એને યમપુરીના દર્શન કરાવ્યા અને ત્યાં બતાવ્યું કે જે રાજા શાસ્ત્રની વિરુદ્ધ જઈને પોતાના મનમાં જે પ્રમાણે આવે તે પ્રમાણે દંડનીતિ નક્કી કરે છે, તેણે પણ યમપુરીમાં જઈને યમદૂતોના હાથે પીડા પામવી પડે છે. વાજસુ ખાચર સમાધિની અંદર જોયેલા ભયાનક દ્રશ્યોને જોઈને અતિશય ભય પામી ગયો અને ભગવાન શ્રી હરિના ચરણમાં પડી ગયો કે પ્રભુ, હવે પછી હું ક્યારે પણ મારા રાજ્યની અંદર આ રીતના કોઈ પણ ચોરને સજા ન આપીશ. ભગવાન સ્વામિનારાયણ તે પછી નાજા જોગિયાને લઈને એ ગામથી નીકળી ગયા હતા. કહેવાનું તાત્પર્ય એ છે કે નાજા જોગિયા જે હતા એને ભગવાનની કોરનો વિશ્વાસ હતો કે મારા ઈષ્ટદેવ જે છે એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા છે, એ ભક્ત વત્સલ છે, શરણાગત વત્સલ છે, એ અવશ્ય મારી રક્ષા કરવા આવશે જ, એવો વિશ્વાસ હતો. તો ભગવાન સ્વામિનારાયણ જે છે એમની રક્ષા કરવા માટે પધારેલા હતા. માટે જે પણ કોઈક શરણાગત ભક્ત હોય એણે પોતાના મનની અંદર વિશ્વાસનું અંગ જે છે એ કેળવવું અત્યંત જરૂરી છે. જો તમને વિશ્વાસ ન હશે તો ભગવાન તમારી મદદ ક્યારેય પણ ન કરી શકશે. ભગવાન શ્રી રામે પોતે રામાયણમાં કહ્યું છે ને ભગવાન સ્વામિનારાયણ એ જ વાત જે છે એ પોતે વચનામૃતની અંદર પણ કહે છે કે રઘુનાથજી મેં રામકથાની અંદર કહ્યું છે કે જે વ્યક્તિ મારે વિશ્વાસે રહે છે એ વ્યક્તિની તો માતા જે પ્રમાણે પોતાના બાળકની રક્ષા કરે છે તે પ્રમાણે હું એની રક્ષા કરું છું. પરંતુ વિશ્વાસ કેળવવો જરૂરી છે. એ વિશ્વાસની અંદર ક્યારેય પણ ડગમગાટ હોવો જોઈએ નહીં. અમુક ફેરી ભગવાન જે છે એ ભક્તોની પોકાર સાંભળીને આવવામાં મોડું કરતા હોય છે, તેની અંદર પણ ભગવાન જે છે એવું વિચારતા હોય છે કે મારા આ ભક્તને જે છે એ મારી અંદર કેટલો વિશ્વાસ છે, એ ભગવાન પોતે જોતા હોય છે અને એને લઈને એની પરીક્ષા કરવા માટે ભગવાન કોઈ ફેરી મોડું કરતા હોય છે. માટે હંમેશા ભગવાનની કોરનો વિશ્વાસ રાખો. પરિપક્વ ભક્ત હોય તો ભગવાન સાક્ષાત એ ભક્તની મદદ કરવા માટે ત્યાં પધારે છે. અને કદાચ અપરિપક્વ ભક્ત હોય પરંતુ એને વિશ્વાસ હોય તો ભગવાન જે છે એ કોઈના હૃદયની અંદર પ્રેરણા કરીને એ ભક્તની સહાયતા કરવા માટે ઉપસ્થિત થઈ જાય છે. માટે શરણાગતની અંદર આ વિશ્વાસનું અંગ હોવું અત્યંત જરૂરી છે. જો આ વિશ્વાસનું અંગ ન હોય તો આ સિદ્ધ ઉપાય રૂપ જે શરણાગતિ જે છે એ વિચ્છેદ પામી જશે. માટે ભગવદ ભક્તો હંમેશા વિશ્વાસને તમે કેળવજો એ સિદ્ધાંત વાત છે. ભક્તો, આટલું કહીને આજનું આ પ્રવચન જે છે અહીં વિરામ આપીએ છીએ. હવે પછીના પ્રવચનની અંદર પણ આપણે બધા શરણાગતિના તૃતીય લક્ષણ એવા વિશ્વાસની વાત કરશું. ત્યાં લગીન બધા જ ભક્તોને હેતપૂર્વક જય સ્વામિનારાયણ. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.